શિક્ષકો પર પ્રત્યાઘાત કલેક્ટર ને આવેદનપત્ર આપીને તબીબોની જેમ શિક્ષકો માટે પણ વિશેષ કાયદાની માંગ કરી અમદાવાદ અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતા હોબાળા અને ખાસ કરીને શિક્ષકો પર થયેલા ગંભીર હુમલાના સંદર્ભમાં સુરતમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે આજે સુરત કલેક્ટર કચેરી ખાતે શાળામાં શિક્ષક પર આવી જેને સમગ્ર શિક્ષણ જગતમાં ખડબડાટ મચાવ્યો છે આ ઘટનાને પગલે બાળકો શિક્ષકો અને શાળાના કર્મચારીઓની સુરક્ષાના પ્રશ્નો ગંભીર બન્યા છે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે આ હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો અને તેની નિંદન તેણે ગણાવ્યો હતો આ આવેદનમાં મુખ્ય એવી માંગ છે કે જે રીતે તબીબ પર હુમલાને રોકવા માટે વિશેષ કાયદો બનાવવામાં આવ્યો છે તે જ રીતે શિક્ષકો માટે પણ કાયદો બનાવવામાં આવે આ કાયદો શિક્ષકો શાળાના પરિસરમાં ફરજ દરમિયાન સુરક્ષા પૂરી પાડશે અને આ સામાજિક તત્વોને હુમલા કરતા અટકાવશે ડોક્ટર દીપક રાજગુરુ પ્રવક્તા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરત આજે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આખા ગુજરાતમાં તમામે તમામ જિલ્લાઓમાં અત્યારે આવેદનપત્ર આપી રહ્યું છે શાળાની સુરક્ષામાં કેવી રીતે વધારો થાય જે હિંસાત્મક હુમલાઓ થઈ રહ્યા છે શાળાના શિક્ષકો ઉપર અમદાવાદ વડોદરાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને આવી ઘાતકા ઘાતકી પ્રયાસો ન થાય તેના માટે અમે પ્રિવેન્શન એક્ટ જેને કહેવાય છે પ્રોટેક્શન એક્ટ જેમ ડોક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય કાયદો કોઈને લેવાનો અધિકાર નથી તે સૌએ ધ્યાન રાખવું જોઈએ તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે